ભાભર બનાસકાંઠામાં આજે લિબર્ટી સ્કૂલ ભાભર ખાતે ગાયત્રી પરિવાર ભાભર દ્વારા વિદ્યાર્થીઓનો સત્કાર સમારંભ યોજાયો. દર વર્ષે ગાયત્રી પરિવાર ભાભર અને ભારત વિકાસ પરિષદ ભાભર દ્વારા ભારતીય સંસ્કૃતિને ઉજાગર કરવા અને બાળકોમાં રાષ્ટ્રભાવના જગાડવા માટે ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. તેવી જ રીતે આ વર્ષે પણ ભારતીય સંસ્કૃતિ જ્ઞાન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ભાભર નગરની દરેક સ્કૂલે ભાગ લીધેલ, જેમાં લિબર્ટી સ્કૂલ ભાભરના બાળકોએ તાલુકા કક્ષાએ પ્રથમ અને દ્વિતીય નંબર મેળવી લિબર્ટી સ્કૂલ ભાભરનું ગૌરવ વધારેલ છે. જે બદલ આજે ગાયત્રી પરિવાર ભાભર દ્વારા નંબર મેળવેલ બાળકોને પ્રમાણપત્ર અને સ્કૂલ બેગ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં પ્રમુખ શ્રી હીરાભાઈ ઠક્કર, ભારત વિકાસ પરિષદના પ્રમુખ ચહેરાભાઈ મિસ્ત્રી, સુરેશભાઈ એસકે, હિતેશ કુમાર હીરાબા, વિનોદભાઈ પ્રજાપતિ, એબી પટેલ, પત્રકાર મિત્ર મહેશભાઈ ઠક્કર અને રમેશભાઈ સોની તેમજ લિબર્ટી સ્કૂલ પરિવાર તમામ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી કાર્યક્રમને જય શ્રી રામના નારા, ભારત માતા કી જય સાથે સફળ બનાવ્યો. ભાભર ગાયત્રી પરિવાર દ્વારા સનસાઇન ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના એક વિદ્યાર્થીને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરાયો હતો.
ગાયત્રી પરિવાર ભાભર દ્વારા દર વર્ષની જેમ જે ભાભર તાલુકા કક્ષાએ ધોરણ પાંચથી ધોરણ બાર સુધી જે પરીક્ષા લેવામાં આવે છે, એ પરીક્ષામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય નંબરે ઉત્તીર્ણ થયેલ વિદ્યાર્થીઓને દાતાઓ દ્વારા સન્માનિત કરવામાં આવે છે. હિતેશભાઈ સોમાલાલ ઠક્કર અને અમારા હીરાલાલ ટી અખાણી એ બંને અમારા આધારસ્તંભો છે અને એમના દ્વારા આ બધું આયોજન કરવામાં આવે છે. તે અંતર્ગત આજે લિબર્ટીમાં આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ અને ધોરણ પાંચથી ધોરણ બાર સુધીમાં જે વિદ્યાર્થીઓએ નંબર સાથે ઉત્તીર્ણ થયા છે એમનો એક સન્માન સમારોહ અને પ્રોત્સાહક ઇનામ આપવામાં આવ્યું હતું.
રિપોર્ટર રમેશભાઈ સોની, બનાસકાંઠા.